નમસ્કાર. ચાલો આપણે સીધા જ શરૂ કરીએ. આજે આપણે ભારતીય ઇતિહાસના એક ખૂબ જ મહત્વના સમયગાળો એટલે કે વૈદિક યુગ પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. આશરે 1500 બીસીથી 500 બીસીનો સમય.
હા, બિલકુલ. આપણી પાસે જે સ્ત્રોતો છે, લેખો અને નોંધો, એના આધારે આપણે એ સમયના મુખ્ય વિચારો, સમાજ અને જ્ઞાનના રસપ્રદ પાસાઓ સમજવાની કોશિશ કરીશું.
બરાબર. તો શરૂઆત ક્યાંથી કરીશું? મારા ખ્યાલથી વેદોથી.
હા, એ જ સાચું રહેશે, કારણ કે વૈદિક યુગનો આધાર જ વેદો છે. ચાર મુખ્ય વેદ છે: ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. ઋગ્વેદ એ તો સૌથી જૂનો ગ્રંથ છે, દેવતાઓની સ્તુતિઓથી ભરેલો.
હા, જેમ કે ઇન્દ્ર, અગ્નિ, વરુણ, એમની સ્તુતિઓ. અને સામવેદ એ તો ઋગ્વેદનું જ સંગીતમય રૂપ છે, ખરું ને?
બરાબર. સામવેદમાં ઋગ્વેદના જ મંત્રોને ગાવાની રીત સંગીત સાથે જોડાયેલી છે. પણ યજુર્વેદ થોડો અલગ પડે છે.
કઈ રીતે?
યજુર્વેદમાં યજ્ઞની વિધિઓ, એના સૂત્રો છે, ગદ્ય અને પદ્ય બંને સ્વરૂપમાં. એટલે એ ક્રિયાકાંડ પર વધુ ધ્યાન આપે છે.
અને અથર્વવેદ, એના વિશે ઘણી વાતો સાંભળી છે, જાદુ, ટોણા વગેરે.
જુઓ, અથર્વવેદ વધુ વ્યવહારિક કહી શકાય. એમાં રોજિંદા જીવનની સમસ્યાઓ, આરોગ્ય, ઔષધિઓ, ખેતી અને હા, તે સમયની કેટલીક માન્યતાઓ મુજબ જાદુ, ટોણા જેવી બાબતો પણ છે. પણ એને માત્ર એનાથી જ ઓળખવો યોગ્ય નથી.
એટલે આ ચારે વેદ મળીને તે સમયના લોકોની શ્રદ્ધા અને જીવન પદ્ધતિનું ચિત્ર આપે છે એમ?
હા, કહી શકાય. દેવતાઓને પ્રસન્ન કરવા, યજ્ઞો કરવા, એ બધું કેન્દ્રમાં હતું. પણ પછી એક મોટો બદલાવ આવ્યો.
ઉપનિષદો.
બરાબર. ઉપનિષદો, જે વેદોનો જ અંતિમ ભાગ ગણાય છે, એટલે વેદાંત. અહીં ભાર ક્રિયાકાંડથી હટીને જ્ઞાન તરફ, તત્વજ્ઞાન તરફ વળે છે.
આ ફેરફાર કેમ થયો હશે? શું લોકો યજ્ઞોથી થાકી ગયા હતા કે પછી કોઈ નવો વિચાર આવ્યો?
કદાચ બંને. સમય જતાં બાહ્ય ક્રિયાઓ કરતાં આંતરિક શોધ, સત્યની શોધનું મહત્વ વધ્યું હશે. ઉપનિષદો એ જ ગહન ચિંતન રજૂ કરે છે. બ્રહ્મ એટલે કે પરમ સત્ય અને આત્મા, આપણી વ્યક્તિગત ચેતના, એ મૂળભૂત રીતે એક જ છે. એ વિચાર મુખ્ય બન્યો.
અને પેલા પ્રખ્યાત વાક્યો, તત્ ત્વમ અસી, એટલે કે તે તું છે, અને અહમ બ્રહ્માસ્મિ, એટલે હું બ્રહ્મ છું. આનો અર્થ શું?
આ મહાવાક્યો છે એ ઉપનિષદના ઋષિઓની ઊંડી અનુભૂતિ દર્શાવે છે કે ભાઈ, આ જે વ્યક્તિગત હું છે એ અને પેલું બ્રહ્માંડનું પરમ તત્વ એ જુદા નથી, એ એક જ છે. આ સમજણ તરફ લઈ જવાનો પ્રયાસ છે. અને આની સાથે જ કર્મ, પુનર્જન્મ, મોક્ષ જેવા સિદ્ધાંતો પણ વધુ સ્પષ્ટ થયા.
રસપ્રદ. હવે સમાજ તરફ આવીએ. વર્ણ વ્યવસ્થાનો ઉલ્લેખ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. ઋગ્વેદના પુરુષ સૂક્તમાં એનો આધાર બતાવાયો છે. સ્ત્રોતો કહે છે કે શરૂઆતમાં કદાચ કામ પર આધારિત હતી.
હા, પુરુષ સૂક્તનો સંદર્ભ મળે છે અને શરૂઆતમાં એ વ્યવસ્થા કદાચ વધુ લવચીક હતી, કાર્ય સાથે જોડાયેલી હોવાના સંકેત છે. પણ સમય જતાં સ્ત્રોતો મુજબ એ જન્મ આધારિત અને વધુ જટિલ બની ગઈ. એ નોંધવું જરૂરી છે કે આપણે અહીં સ્ત્રોતોમાં જે છે તે રજૂ કરી રહ્યા છીએ.
સમજાયો. શિક્ષણની વાત કરીએ તો ગુરુકુલ પદ્ધતિ હતી. એ કેવી હતી?
ગુરુકુળ એ ખાલી સ્કૂલ નહોતી. ઉપનયન સંસ્કાર થાય પછી વિદ્યાર્થી ગુરુના આશ્રમમાં જ રહે. ત્યાં વેદ, વ્યાકરણ, જ્યોતિષ, તર્કશાસ્ત્ર તો શીખે જ, પણ સાથે નૈતિકતા, ચારિત્ર્ય ઘડતર પર ખૂબ ભાર હતો. ગુરુ શિષ્યનો સંબંધ બહુ મહત્વનો હતો.
અને સ્ત્રીઓ, ગાર્ગી, મૈત્રેયી જેવી વિદ્વાન સ્ત્રીઓના નામ આવે છે. શું એમનું સ્થાન સારું હતું?
જુઓ, પ્રારંભિક વૈદિક કાળના સ્ત્રોતોમાં વિદુષી સ્ત્રીઓ, યજ્ઞોમાં એમની ભાગીદારી, એ બધું જોતા લાગે છે કે એમનું સ્થાન સન્માનજનક હતું. પણ ઉત્તર વૈદિક કાળ આવતા સુધીમાં અમુક સ્ત્રોતો પ્રમાણે એમની સ્થિતિમાં સામાજિક અને ધાર્મિક સ્વતંત્રતામાં થોડો ઘટાડો જોવા મળે છે.
વિજ્ઞાન અને ટેકનોલોજીનું શું? આયુર્વેદ, ગણિત?
હા, અથર્વવેદમાં જ ઔષધિઓ અને રોગ નિવારણના ઉલ્લેખ છે, જે આયુર્વેદનો પાયો કહી શકાય. પેલો ત્રિદોષનો સિદ્ધાંત, વાત, પિત્ત, કફ, એ પણ આ સમયની દેન છે.
અને ગણિત?
ગણિતમાં શુલ્વસૂત્રો બહુ મહત્વના છે. યજ્ઞ માટે વેદીઓ બનાવવી પડતી અને એના માપ, આકાર બધું એકદમ ચોક્કસ જોઈતું, તો એના માટે ભૂમિતિનો વિકાસ થયો. પાયથાગોરસ પ્રમેય જેવી ગણતરીઓનો ઉપયોગ એમાં દેખાય છે. પછી જ્યોતિષ પણ હતું, નક્ષત્રો, ગ્રહોની ગતિનું જ્ઞાન, જે યજ્ઞ અને ખેતી માટે જરૂરી હતું.
અર્થતંત્ર અને રાજકારણ વિશે ટૂંકમાં શું હતું?
મુખ્ય આધાર તો ખેતી જ, જવ, ઘઉં, ચોખા અને પશુપાલન હતો. ગાયનું મહત્વ ખૂબ હતું. વ્યાપાર પહેલા વસ્તુ વિનિમયથી, પછી કદાચ નિષ્ક જેવા સિક્કા કે ઘરેણાનો ઉપયોગ થયો હશે. ધાતુકામ, માટીકામ, વણાટકામ પણ વિકસેલા હતા.
અને રાજકીય રીતે?
રાજાશાહી હતી.
હા, જણ એટલે કે કબીલા હતા, એનો વડો રાજન એટલે કે રાજા કહેવાતો. પણ એની સત્તા અમર્યાદિત નહોતી. સભા અને સમિતિ જેવી સંસ્થાઓ હતી, જે કદાચ રાજાને સલાહ આપતી, એના પર અંકુશ રાખતી.
તો આટલી સદીઓ પછી પણ આ વૈદિક યુગનો વારસો આજે ક્યાંય જોવા મળે છે?
અરે, બધે જ. હિન્દુ, બૌદ્ધ, જૈન ધર્મો પર એનો ઊંડો પ્રભાવ છે. યોગ, ધ્યાન, આયુર્વેદ જેવી પદ્ધતિઓ આજે આખી દુનિયામાં ફેલાઈ છે. કર્મ અને પુનર્જન્મના વિચારો આજે પણ કરોડો લોકોના જીવનને દિશા આપે છે. અને પ્રકૃતિ પ્રત્યે આદરભાવ, સંતુલનનો વિચાર એ પણ મહત્વનો વારસો છે.
આ બધી વાત સાંભળીને એક વિચાર આવે છે.
તમે કહ્યું એમ, શરૂઆતમાં યજ્ઞો એટલે કે બાહ્ય ક્રિયાકાંડો પર ભાર હતો. પછી ઉપનિષદો આવ્યા, જેમાં આંતરિક.